જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય અને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તમને મારી Damu's Vlog ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમની વ્રતકથા સાંભળીશું. ભાદરવા સુદ પાંચમના દિવસે સ્ત્રીઓ રજો દર્શન દરમિયાન જાણીએ અજાણીએ થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે. ઋષિ પંચમી તરીકે આ વ્રત ઓળખાય છે અને આ દિવસ સવારે વહેલા ઉઠી અઘેડાનું દાંતણ કરી શરીરે માટી ચોળી આમળાની ભૂકીથી માથું ધોવું અને માથું ચોળીને નાહવું, ધૂપ દીવો કરવો, અરુંધતી સહિત સપ્ત ઋષિઓને યાદ કરવા, ફળાહાર કરવો, સામો ખાવો. આમ પાંચ વર્ષ સુધી વ્રત કર્યા પછી વ્રતનું ઉજવણું કરવું. એ વખતે બ્રાહ્મણોને યથાશક્તિ દાન કરવું. ઘણા વર્ષો પહેલાં વિદર્ભ દેશમાં ઉત્તમ નામે એક પવિત્ર બ્રાહ્મણ થઈ ગયો. તેને ગાયત્રી નામે એક સુશીલ પત્ની હતી. તેને સંતાનમાં પુત્ર અને પુત્રી હતા. પુત્રનું નામ સુદેશ અને પુત્રીનું નામ સતમા હતું. બ્રાહ્મણે બંનેને ખૂબ વિદ્યાદાન આપ્યું. પુત્રી સતમા મોટી થતાં પરણાવી દીધી, પરંતુ તે નસીબની આકરી નીકળી. તેને પરણીએ માંડ માંડ એકાદ વરસ થયું હશે ત્યાં તેનો પતિ માંદો પડી અને મૃત્યુ પામ્યો. આથી તે વિધવા બની પિયરમાં આવી ગઈ. પોતાની દીકરીને આવી અવદશા જોઈ મા બાપનું હૈયું ભરાઈ આવ્યું. તેમણે દીકરીને આશ્વાસન આપી અને ધર્મ ધ્યાનમાં ચિત્ત લગાવવા માટે કહ્યું, પરંતુ દીકરીના નસીબમાં દુઃખ લખાયેલું હશે તે કોણ મિથ્યા કરી શકે? એક દિવસ સતમા ખાટલા ઉપર સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા માંડ્યું. તેના શરીરમાંથી દુર્ગંધ આવવા માંડી. આ જોઈને ગભરાઈ ગઈ અને માતા પિતાને જઈને વાત કરી. તેઓ પણ ગભરાઈ ગયા. બ્રાહ્મણે પોતાની પત્નીને કહ્યું કે તું સૌ પ્રથમ આને ગરમ પાણીથી નવડાવ. પત્નીએ એ પ્રમાણે કર્યું. તેથી પુત્રી સતમાને કંઈક રાહત થઈ. ત્યારબાદ પત્નીએ પતિને આમ થવાનું કારણ પૂછ્યું. બ્રાહ્મણ ખૂબ વિદ્વાન હતો, ત્રિકાળ જ્ઞાની હતો. આથી તેણે પત્નીને ઉદ્દેશીને કહ્યું કે સતમા પૂર્વે એક બ્રાહ્મણની પત્ની હતી, પરંતુ તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. આવી સ્ત્રીઓ ચાર દિવસ દરમિયાન સ્પર્શથી દૂર રહેવું જોઈએ તથા ગૃહ કાર્ય ન કરવું જોઈએ, પરંતુ આપની પુત્રીએ એ ધર્મ પાળ્યો નથી અને આથી તે આ ભવે પાપ નડ્યું. વળી તેણે સામા પાંચમનું વ્રત કરતી છોકરીઓની નિંદા કરી હતી. આથી આ ભવે તે નાની ઉંમરમાં વિધવા બની અને તેના આખા શરીરમાં કીડા પડ્યા છે. બ્રાહ્મણી આ સાંભળી કલ્પાંત કરવા લાગી અને તેનો ઉપાય બતાવવા બ્રાહ્મણને વિનવવા લાગી. ત્યારે ઉત્તકે તેને જવાબ આપતા કહ્યું, એના પાપનું નિવારણ થઈ શકે છે. જો તે સામા પાંચમનું વ્રત ભક્તિપૂર્વક કરે તો તેના સઘળા પાપો નાશ પામે અને ફરી પાછી તેની કાયા હતી તેવીને તેવી થઈ જાય.
પુત્રી સતમા આ સાંભળીને ખુશ થઈ અને તેણે પિતાજી પાસે આ વ્રત સી રીતે થાય તે જાણવાની ઉત્કંઠા બતાવી. ઉદ્ધકે તેને આ વ્રતની વિધિ બતાવતા કહ્યું કે બેટી, ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત કરવાનું. આ દિવસે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને ઘીનો દીવો કરવો, ધૂપ કરવો. ત્યારબાદ મહર્ષિ કશ્યપ, અગ્નિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ, અરુંધતી સહિત વશિષ્ઠનું ધ્યાન ધરવું. તેમજ માનસિક પૂજા કરી અને નૈવેદ્યમાં કોઈ પણ એક ફળ ધરાવવું, ફળાહાર કરવો, સામો ખાવો. આમ ભક્તિપૂર્વક આ વ્રત જે કોઈ સ્ત્રી કરે તો રજસ્વલા ધર્મ વખતે જાણીએ અજાણીએ થયેલા દોષોનો નાશ થાય છે. પુત્રી સતમાએ પિતાજી પાસેથી વ્રતની વિધિ જાણી લઈ અને ભાદરવા સુદ પાંચમનો દિવસ આવતા વ્રત શરૂ કરી દીધું. થોડા જ વખતમાં એ વ્રતના પ્રતાપે સતમાના શરીરમાંથી નીકળતું પરું બંધ થઈ ગયું. તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તે સંપૂર્ણ દોષમુક્ત થઈ ગઈ. જે કોઈ સ્ત્રી ભક્તિભાવપૂર્વક સામા પાંચમનું વ્રત કરશે, તેની કથા વાર્તા સાંભળશે તો તેના સર્વદોષો દૂર થઈ જશે. તેને શારીરિક અને માનસિક સુખ શાંતિ પ્રાપ્ત થશે. તો આ સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમની વ્રત કથા આપને કેવી લાગી? જો તમને આ વ્રત કથા પસંદ પડી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો આપ પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય સામા પાંચમ.